નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધાર્મિક ગ્રંથોમાં, ગીતાજીમાં વગેરેમાં સ્થિતપ્રજ્ઞની વ્યાખ્યા શું એમ કોઈ પૂછે તો કે વર્તમાન સમયમાં મોબાઈલમાં એક ટકો જ બેટરી વધી હોય છતાંય જે ચાર્જર ગોતવા માટે હાંફળો ફાફડો નથી થતો એને આધ્યાત્મિક દ્રષ્ટિએ સ્થિતપ્રજ્ઞ કહેવામાં આવે છે. ભારતમાં કાર ચલાવવા માટે લાયસન્સ ફરજિયાત, અને લાયસન્સ બનાવતા પહેલાં કાર ચલાવતા આવડવી જોઈએ. આ કેવું વિરોધાભાસ કહેવાય આવડવા એમ. ટાટાનું ઓલું નથી છોટા હાથી ગાડી, તો ટાટા વાંહે લખેલું ને એને બરાબર નિશાની કરીને લખી નાખ્યું, આવજો ભાઈ, બરાબર નિશાની કરીને લખ્યું. બરાબર. દામોદર બ્રિજ અહીંયા બનાવ્યો, બનાવવાનો ખર્ચો ચુમ બેતાલીસ કરોડ, પછી પુલમાં કંઈક મિસ્ટેક રહી ગઈ તો પછી તોડવાના બાવન કરોડ. ટૂંકમાં ઓર કિતને અચ્છે દિન ચાહીએ કે એટલા ટેલેન્ટેડ લોકો અને પોલિટિશિયનો અહીંયા હે, આપણો દેશનું કલ્યાણ કરીને જ છૂટકો કરશે આ બધા, બરાબર. વાળ કપો છે ને તો ઓલું કાપડ બાંધે તો મોબાઈલમાં ડિસ્ટર્બ થતું હતું. એક કાપડમાં અહીંયા પેટવાળા ભાગમાં પ્લાસ્ટિક પારદર્શક રાખ્યું, એટલે એની અંદર મોબાઈલ રાખીને ઓલો જે છે ગ્રાહક વાળ કપાવા આવ્યો હોય એ મોબાઈલને ઓપરેટ કરી શકે, કારણ કે વિશ્વનું કામકાજ અટકી જાય થોડીક વાર મોબાઈલ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બંધ રાખે. એમેઝોનમાં કોઈ ખરીદી કરતી વખતે કે પ્રોડક્ટ હતી કે આમાં કે એમઆરપી તેરસો પંદર છે તો why are you selling for ઓગણીસો તેરસો એમઆરપી ઓગણીસો કેમ વેચો હો કે? તો લો કે નન ઓફ your business કે why are you questioning, go and buy whenever you wherever you guy buy on તેરસો પંદર કે why don't you ask the government, they can give the petrol on seven seven rupees litre but they are selling on seventy or ninety rupees. મને શું પૂછો હો ગયા, સરકાર એમ જ કરે, તો પંદર વીસ કે દસ રૂપિયામાં પેટ્રોલ આપી શકે એમાં તો નેવું રૂપિયામાં વેચે, જાવ પૂછો ઓલી ખબર પડે એને. ખાર ખાઈ ગયો, નકર ઓલા કસ્ટમર ઓપિનિયનમાં સામે રિપ્લાય આપવો જોઈએ પોઝિટિવ. જીવનનું ચક્ર કેવું છે કે તો માણસો કે ફળ ફૂલ છોડીને કે સમોસા ને કચોરીને બજારની વસ્તુ પાણીપુરીને બધું ખાય, પછી માંદો પડીને અસ્પતાલમાં જાય, પછી હોસ્પિટલમાં દર્દી જોવા આવે તો ઓલો દર્દ હગાવાલા જોવા આવે તો દર્દી ફળ ફૂલ ખાતો હોય, ફળ ને જ્યુસ ને બધું, બરાબર. હગાવાલા વળી આટો મારી નીચે જાય, વળી સમોસા ને પાણીપુરીને એવું ખાવા, પછી મહિના પછી માંદા પડે. ટૂંકમાં આખી સાયકલ આમ ફેર્યા કરે આખે, બરાબર. જીવનનું રિસાયકલ શું છે તો કે સાયકલ હલાવીને આપણે હાઈ થાયકા, પછી મોટરસાયકલ લીધું, મોટરસાયકલમાં એ કમર દુખવા માંડી, આ મોરબી જેવા ખાડા ને બધું, એટલે કાર લઈએ, પછી કારમાં આમ પેટ લાંબુ થઈ જાય થોડુંક જાજો ટાઈમ આગળ, પછી જીમ જોઈન કરે અને અહીંયા વળી સાયકલ હાકે પૈસા દઈને. આને જ રિસાયકલ કહેવાય. જે રૂમમાં હલવાની હાંકવાની સાયકલ આવી ને આવી રીતના જ આવી, બરાબર.
એક ભાઈની તબિયત બગડી તો ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટર કે હવે આ રોગ ફેલાઈ ગયો છે, બહુ ગંભીર રોગ છે, દવા નથી, તમે બારક કલાક જીવશો કે. એટલે આમ બપોર સાંજે ટાણા નિદાન કીધું ને પછી ભાઈ ઘરે ગયો. બે પતિ પત્નીએ કે આપણે હવે છેલ્લો મારે છે તો આમ જીવનના સંસ્મરણો બધાય જે જીવનની ખાટી મીઠી ઘટનાઓને બધું યાદ કરીને કે હવે બધું યાદ કરીને જવું છે ભગવાન ઘરે એમ. તો મોડે લગીને દોઢ બે વાગ્યા લગીને આ બધી ચર્ચાઓ કરી કે આમ થયું ને તેમ થયું ને જીવનમાં આવું આ બધું થયું ને. પછી એને ઘરવાળી ઝોલા ખાવા માંડી. તો કે તું તો ઝોલા ખાવા માંડી કે આ મારે હવે આ છેલ્લી રાત હે કે. તો કે તમારે સવારે ઉઠવાનું નથી, મારે સવારે ઉઠવાનું ને કે, એટલે મારે તો સુઈ જવું પડશે કે. હવે પાકિસ્તાનમાં હમણાં કોઈ શોપિંગ મોલનું ઉદઘાટન હતું ને તો બધા ગયા ને બધી વસ્તુ ચોરીને આવતા રહ્યા ગયા. તો કે પાકિસ્તાન વાળાને સારું કે જે વસ્તુ જોતી હોય એ મોલમાં ઉપાડી લે, આપણે તો વિચારવું પડે કે પોલીસ પકડી જાય કે એને એ કંઈ ચિંતા નહીં. જુડવા બાળકોને એમ ઓળખવામાં થોડુંક તકલીફ જેવું હતું, બે હરખા હાવ હરખા એમ, નકર થોડો થોડો ફેર હોય. તો પછી એના વાળ કપાવતી વખતે એકમાં એકડો ને એકમાં બગડો, એ રીતના નિશાળ જ કરી નાખ્યું. આ એકદમ ઇઝી ઇઝીએસ્ટ વે કે કંઈ ચિંતા નહીં. અહીંયા ફ્લેટમાં અમારે ઘણા પ્રશ્નો ઊભો થાય, બારી ઉપર તું કે નીચે ગાડીઓ ભરી મૂકે એમ, બરાબર, માથાકૂટ થાય ને આમ તેને ગ્રુપમાં મેસેજ આવે. તો કોઈક ફોટો મૂક્યો, અમેરિકામાં કે સ્ટ્રીટ લાઇટે બધે થાંભલા ગુજરાતીમાં બોર્ડ માર્યા કે પાન ખાઈને થૂકવું એ આરોગ્યને નુકસાનકારક પણ છે અને અસામાજિક પણ છે અને દોઢસો ડોલરનો દંડ. તો વળી કોઈક એમાં ફેસબુકમાં કોમેન્ટ કરી કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદા કાળ ગુજરાત, કે આપણી નિશાની હે એમ કાંઈ અમે મૂકી નહીં અમારી ટેવ ગયા, બરાબર. શિક્ષક દિનમાં પૂછે ને કે ભાઈ તમે ક્યાં બેન્ચ ક્લાસમાં આગળ બેસતા પાછળ બેસતા, તો કે હમ વો વિદ્યાર્થી હે ન તો લાસ્ટ મેં બેઠતે હે ના ફર્સ્ટ મેં, પંખો મેળે આવે અહીંયા અમે બેસી ગયા. સાચું કે અમે ભણતા ત્યારે આ રીતના હતો એક આખો વર્ગ, હું એમાં જ હતો, પંખો હારો ગોતીને બેસવાનું, ભણવાનું તો આઈલા રાખશે કે, બરાબર. હમણાં વરસાદ પછી આમ પાણી રસ્તામાં એટલા ભરાઈ ગયા ખાબોચિયા નાન તેન, તો એકે દિમાગે કહ્યું અહીંયા બધી થોડુંક માટી હમી કરીને શાકભાજી વાવી દીધું, ન બજેગા બાસ ન બજેગી બાંસુરી કે હવે રસ્તો હે જ નહીં તો શું આપણે હમો કરવાની અપેક્ષા રાખવી કે, બરાબર. હમણાં આપણા સાહેબ વિદેશ ગયા હતા તો સિંગાપુરના મોટા મંત્રી હારે કરાર કર્યો કે આપણે આટલા આટલા મોરબીમાં ભારતમાં સિટી બધાને સિંગાપુર જેવા બનાવવા. પેલા news વાંચીને આપણે આમ ગંભીર થઈ જતા અને દેશના વિકાસની ચર્ચા કરતા, પણ હવે આમ આવું બધું વાંચીને હસવું આવે ગતનું કે આ ખાડા પૂરતા નથી, ગટરના ઢાંકણાનું કંઈ કરતા નથી, રખડતા ખૂટિયાનું કંઈ કરતા નથી, સિંગાપુરના ભડાકા કરે, બધું માપે સારું એવું લાગે ક્યારેક. આવું લોકો કહે. એક પતિ એની એની ઘરવાળીનું આઠમાનું રિઝલ્ટ હાથમાં આવ્યા પછી વાંચીને રોવા માંડ્યો. કેમ તો કે એમાં રિમાર્કમાં લખ્યું હતું કોમળ ભાષી શાંતિપ્રિય છાત્ર વર્તણૂક સારી. તો એક ટકો આવું કંઈ નથી ગયો, પણ છતાંય ભટકાવી ગયા. જો પત્ની બજારમાં ગયા પછી બજારમાંથી ઘરે મિસ્ટરને ફોન કર્યો મોબાઈલથી કે ભાઈ હું બજારમાં ગઈ હું, તમારે કંઈ જોઈએ છે? તો કે હા, મારે જીવનનો અર્થ જોઈએ છે, જીવન સાર્થક કઈ રીતના થાય એ મારે જાણવું છે, એનો ઉપાય જોઈએ છે, આત્માને શાંતિ જોઈએ છે, મારે મારું અસ્તિત્વ ઢૂંઢવું છે કે શોધવું છે. કે હા લેતી આવીશ કે રોયલ સ્ટેગ જોઈ છે ને, કે ટૂંકમાં એ બ્રાન્ડ મગાવતો હતો. બરાબર. ગણપતિ ઉત્સવમાં રોડ ઉપર મૂર્તિ વેચાતી હોય તો ગરીબના બાળકો ભૂખ્યા ન રહે એટલા માટે ભગવાન ખુદ તહેવાર ઉપર બજારમાં વેચાય છે. પણ આ ગણપતિ વિસર્જનમાં થોડાક આ બધાય લખણાઓ પાણીમાં ભેગા તરીએ લગીને જાય ને કેટલા રોજ ડૂબી જાય છે. થોડુંક આવું ગણપતિ કીધું નથી ડૂબી મરવાનું, તમે કંઈક વ્યવસ્થિત પૂજા કરો, સાદા માટીની ગણપતિ બેહારો અને વિસર્જન કરો. આ કેમિકલવાળી મૂર્તિ બનાવો એ પાપ લાગે, દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થાય અને વળી ભેગા બે ચાર મરી જાય, ગણપતિ બાપા કોપાયમાન થાય. એટલે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટની દુકાને તબલા અને બંદૂક બે વેચતા હતા. તો કે આ કેવી રીતના? તો કે તબલા લઈ જાય ને પછી બીજે દી સામે વાળો કે પાડોશી બંદૂક લઈ જાય, એટલે બેયનું હાલે કે રેડી કહેવાય કીધું. એકને પૂછ્યું ભાઈ ડૉક્ટર સાહેબ તમે આ ટકા હારા હતા, તમે આ સ્કિન વિશે જ કેમ રાખ્યો કે આ ડોક્ટર ચામડીના રોગનો એમ? તો કે સ્કિનના ઘણા ફાયદા કે અમારા દર્દી રહ્યા ને એ રાતે ડિસ્ટર્બ ન કરે, ઇમરજન્સી હોય જ નહીં કે બરાબર, દર્દી કોઈ દી મરે નહીં અને દર્દી કોઈ દી હાજર ન થાય, એટલે આમાં મજા જ આવ્યા રાખે. આવજો.